Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વધુ વાત કરીએ તો સિદ્ધપુર તાલુકાના પુનાસણ ગામે શ્રી વિહત માતાજી તથા હડકઈ માતાજીનો પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સિદ્ધપુર તાલુકાના પુનાસણ ગામે સમસ્ત ડેરિયા ઝાલા દરબાર પરિવાર દ્વારા વિહત માતાજી તથા હડકઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં સવારે યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને સાંજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમસ્ત ગામ લોકોએ દર્શન કરી અને પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી. તેમજ રાત્રે લાઈવ રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકગાયક આર્યન બારોટ અને દરબારી મોરલો શંકરસિંહ દરબારે પોતાના સુરોથી લોકોને ડોલાવ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
જય માતાજી મિત્રો, હું છું આપનો આર્યન બારોટ. આજે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ ગામ પુનાસણ ખાતે શ્રી વિહત માતા તથા હડકઈ માતાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં હું આર્યન બારોટ આજે ગરબાની ખૂબ મોજ કરાવી અને ખૂબ મજા આવી. ખૂબ સરસ મજાનું આયોજન હતું. મારા ભાઈઓનું પુનાસણના ડેરિયા ઝાલા સમાજ આવો સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં અમે ખૂબ મોજ કરીને ખૂબ સાથ સહકાર મળ્યો હતો ભાઈઓનો. Thank you, ખૂબ ખૂબ દિલથી આભાર.